સ્વામિનારાયણ. અરે તારીખ આજે આઠ જૂન બે હજાર પચીસ રવિવાર છે આજે, અને રવિવારના અનુક્રમમાં આપણે આ ભુજથી પ્રકાશિત ગોપાળાનંદ સ્વામી કૃત ગીતા ભાષ્ય જે છે તે જોઈ રહ્યા છે. એમાં આપણે આ બીજો અધ્યાય છે તે ઘણા સમયથી જોઈ રહ્યા છે, કારણ કે બીજો અધ્યાય ગીતામાં બહુ મુખ્યપણે ભગવાન શ્રી કૃષ્ણના બધા સંવાદ છે, એટલે બહુ સમજવા જેવો છે. અને જીવનમાં આખી ગીતા જ આમ તો ઉતારવા જેવી છે, પણ આ બીજા અધ્યાયમાં એવા ઘણા શ્લોક છે જે આપણા જીવનમાં રોજબરોજના અનુક્રમમાં આપણે કામમાં આવે એવા છે. બરાબર. આપણે ગઈકાલે જોયું કે ભાઈ યુદ્ધ કરવાથી દુનિયામાં અપકીર્તિ કીર્તિ અને શત્રુઓનો ઉપવાસ સાંભળવા કરતાં સંગ્રામ કરવામાં બે પ્રકારનો લાભ રહેલો છે. એમ કહેતા ભગવાને શું કહ્યું કે ભાઈ મારી આજ્ઞાથી કરેલા ધર્મયુદ્ધમાં શત્રુઓથી જો હણાયો તો સ્વર્ગ મેળવીશ અને બીજી તરફ શત્રુઓને પરાજિત કરીને સાર્વભૌમ રાજ્યને ભોગવીશ. તેથી બંને પ્રકારના લાભને હેતુસર હે કૌંતેય યુદ્ધ કરવા કૃત નિશ્ચયી બન. બરાબર. આ આપણે ગયા રવિવારે, એના આગલા રવિવારે જોયેલું. પાપથી ભય પામેલા પુરુષે યુદ્ધ વગેરે શાસ્ત્રવિહિત કરવાના આરંભે કર્મ કરવાની યુક્તિ બતાવે છે. ભાઈ તમને પાપથી બીક લાગે, આ પણ આપણે જોયેલું. ઘણા લોકો બહુ દોઢડાયા હોય, આ કરીશ તો આ પાપ લાગશે, પેલું કરીશ તો પેલું પાપ લાગશે, આ પાપ પેલું પાપ, એમ કરીને પાપના ભયે કરીને કર્મહીન થઈ જાય. બરાબર. હિન્દીમાં એક ડાયલોગ છે, કર્મહીન ખેતી કરે બેલ મરે સુખા પરે. શું? કર્મહીન ખેતી કરે બેલ મરે સુખા પડે. એટલે કર્મહીન પ્રારબ્ધ વગરનો માણસ જ્યારે ખેતી કરવા જાય ત્યારે શું થઈ જાય? બળદ મરી જાય, મરી જાય અને દુકાળ પડે. બરાબર છે. પણ હવે આ વાક્ય જે છે તે કોના માટે કહ્યું છે? પ્રારબ્ધ વગરના વ્યક્તિ માટે કહ્યું છે. પણ પ્રારબ્ધ તમારું શું છે એ તમને ખબર કેવી રીતે પડે? બરાબર. એટલે કોઈ દિવસ પ્રારબ્ધના ભયે કરીને પણ પોતે પોતાનું કર્મ ના ચૂકવું જોઈએ. કર્મ તો કરવાનું, જે કંઈ મળે તે આજે નહીં ને કાલે ઉગી નીકળશે. બરાબર. એવું લાગે કે અત્યારે રૂપિયા પૈસા રોકવાથી જોખમ છે તો રોકવાના નહીં, ત્યારે સેવાનું કામ કરવાનું, સર્વિસનું કામ કરો. સર્વિસમાં તમારા ઘરના પૈસા જવાના નથી. બહુ બહુ તો બહુ તમારી સર્વિસના પૈસા બે ચાર જણા ખાઈ જશે તો ઓછું કમાશો, પણ એમાં પાર્ટી ઉઠવાની નથી. સમજી ગયા? એટલે દિવસ ખરાબ ચાલતા હોય તો સેવાનું કામ કરો, દિવસ સારા ચાલે તો પછી વેપારી બનો, કોણ ના પાડે, ઇન્વેસ્ટમેન્ટ કરો. બરાબર. એ પ્રમાણે અહીંયા કહ્યું છે, સુખ અને દુઃખ, લાભ અને હાનિ, જય અને પરાજયને સમાન સમજીને પછી યુદ્ધમાં જોડાઈ જાય. એમ કરવાથી તને પાપ લાગશે નહીં. ભાઈ સુખ દુઃખ આ દુનિયામાં ચાલતું જ રહેવાનું છે. એવું કોઈ દિવસ થવાનું નથી કે તમને બધું સુખ મળી જાય, અને એવું પણ કંઈ થવાનું નથી કે દુનિયામાં તમે એકલા જ દુઃખી છો. મહાભારતમાં જ યુધિષ્ઠિરે આ પ્રશ્ન પૂછેલો તો ભાઈ અમારા જેવું આ અજ્ઞાતવાસનું જે અમને આ જંગલમાં ફરવાનું કષ્ટ આવ્યું, સમ્રાટ બન્યા પછી આવું કષ્ટ પૂર્વે કોઈને આવ્યું એવું મને લાગતું નથી. ત્યારે પછી ભગવાને એમને કહ્યું કે ભાઈ એવું નથી, નળ રાજાને તમારા કરતાં બહુ મોટું કષ્ટ આવેલું, એમ કરીને આખું નળ રાજાનું આખ્યાન કહ્યું હતું.
બરાબર? એટલે દુઃખ આપણે સૌથી વધારે છે એવું માનવાનું કોઈ કારણ નથી, અને સુખથી છકવાનું પણ નથી કે ભાઈ હું બહુ સુખી થઈ ગયો એટલે મારે કંઈ કરવાની જરૂર નથી. સુખ ને દુઃખ જીવનના બે બહુ મોટા પહેલું છે અને એ આમને આમ ચાલતા જ રહેવાના છે. પછી શું થયું? લાભ અને હાનિ. તમે કંઈ પણ કાર્ય કરો એમાં કાં તમને લાભ થશે કાં હાનિ થશે. અને ત્રીજું જય અને પરાજય, તમે કાં જીતી જશો કાં હારી જશો. હવે આ બધો વિચાર જે છે ને એ તમને તમારું કર્મ કરવાને વિશે ભ્રમ પેદા કરે છે. અને કર્મ કરો છો એ કર્મમાં તમે તમારા સો ટકા એટલે પુરુષાર્થ જે તમારો જે છે એ પૂરેપૂરો કરી નહીં શકતા. મનથી પુરુષાર્થ ઘણી વખત તું તમે શું શરીરથી કરતા હો પણ તમારું મન ત્યાં જોડાયેલું ના હોય. કેમ? તમારું મન ભ્રમિત હોય, એટલે પછી તમારા જે સફળ થવાના ચાન્સ જે છે તે ઘટી જાય. એટલે તમે જ્યારે કોઈ પણ કર્મ કરો ત્યારે લાભ હાનિ કે તમે જીતવાના કે હારવાના આ બધો વિચાર મગજમાંથી કાઢી નાખો. ફક્ત કર્મ કરવાનું છે. બુદ્ધિ બહુ મોટી વસ્તુ ભગવાને આપેલી છે. બાલાજી મંદિરમાં આપણે કાલે ભગવાન શ્રી હરિ ધામમાં ગયા, એના બે પદ ગાઈ નાખ્યા. કોઈને ખબર પડી? કોઈને ખબર પડી?
પ્રેમાનંદ પ્રેમાનંદ
બે બે પદ ગાયા, બરાબર? બે પદ ગાયા પણ કોઈને કંઈ ખબર પડી? એટલે કહેવાનું તાત્પર્ય શું છે, તમે બધું કરી શકો છો, તમારે કરવાનો દાખલો જોઈએ અને કેવી રીતે કરવું એને બસ એનો એક વિચાર જોઈએ, બરાબર? ના ભાઈ, જેઠ સુદ દસમ અને એના પદ ગાવાના વીરના, તો આ ભાઈ પ્રગટિયા દિનેશરી આ ગાવાના કહ્યું મને.
છપૈયા.
તમે બલિહારી શ્રી કૃષ્ણ દિનેશ કરેલું તો આપણે ગાતા કયું હતા જેઠ સુદ દસમ ગયેલી, તો ભગવાન પ્રગટ થયા એના પદ ગવાય કે ભગવાને લીલા સંકેલી એના પદ ગવાય? એટલે મેં એમ તમને તરત કહ્યું કે એ આજે ના ગાવું, સમજો. ઘણાને એ ખબર જ નહીં પડી હશે કે મેં એમને ના કેમ પાડી એ પદ ગાવાની, બરાબર? કારણ કે બે દિવસ પહેલાં જેઠ સુદ દસમે ભગવાને શું કરેલું? અંતર્ધાન લીલા. તો આપણે એને લગતા પ્રેમાનંદ સ્વામીના વીરના પદ ગાવાના હોય ને, તો આ ભાઈએ કાલે બલિહારી શ્રી કૃષ્ણ દિનેશ પ્રગટિયા પૂરવમાં એ કાઢ્યું,
બે દિવસમાં જન્મ થયો.
બરાબર? સમજી ગયા? થોડુંક મગજ તો એપ્લાય કરો તમારું કે તમે કાં બેઠા છો, શું કરવા બેઠા છો, કેમ કરો છો. એટલે પછી મારે કહેવું પડ્યું કે આજે આ નહીં, બીજી વખત ગાઈશું. બે તો કોન્ટ્રાવર્સલ થઈ જાય ને, બંને કોન્ટ્રા થઈ જાય. એક બાજુ ભગવાનના વીરાના પદ ગાવ છે ને બીજી બાજુ તમે બલિહારી શ્રી કૃષ્ણ દિનેશ પ્રગટિયા પૂરબમાં એ થોડું ગવાય કાલે. એટલીસ્ટ ગઈકાલે તો ન જ ગવાય, ગાય તો કંઈ વાંધો નહીં આવવાનો, પણ એ દિવસને એ લીલાને અનુરૂપ થોડું છે, સમજો. એ ભગવાનની જ્યારે અવતાર થયેલો, રામનવમી આવે, ચૈત્ર શુક્લ નવમી એ પ્રગટિયા, તો એ ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની નવમી કા એકાદશી હોય એના પછીના એક દાડો છોડને તો ત્યારે ગવાય કે ભાઈ ભગવાન હમણાં જ આવેલા જ એક દી પહેલાં.
લગ્નના ગીત લગ્નમાં ગવાય ને, સમજો. પછી તમે કંઈ મનમેળ વગર જાઓ તો પછી થોડું ચાલે. તમે કોઈના લગ્નમાં ગયા હો અને શહેનાઈ વગર એટલે પેલા છોકરાનો બાપ આવે કે એને પહેલો ભગાવી હતી, આ કેવી શહેનાઈ વગાડે છે. લગ્નમાં આ શહેનાઈ વગાય? લગ્નમાં પેલો દાદા દાદી કી કહાનીમાં વગાડતો હતો ને, બરાબર? આપણો કોણ રામાયણ બનાવેલું તે કોણ આપણો ડિરેક્ટર? રામાનંદ સાગરવાળો, બરાબર? એનો મ્યુઝિશિયન કોણ? રવિન્દ્ર જૈન. લગ્નમાં આ વાગે, સમજો. એની સ્પીડ હોય, એનું રિધમ હોય, બરાબર? એમાં ટ્યા એ થોડું વગાડાય. તો પછી તમે સમજો, આ ગીતાજી તમને આ બધું શીખવાડે છે કે ભાઈ કયા સમય પર કયું કર્મ કરવું. તમને એ નોલેજ તો હોવું જોઈએ ને. Have a sense, થોડુંક સેન્સ રાખો કે કયા સમય પર કઈ જગ્યા પર શું કરવાનું છે, બરાબર? અને હું તમને હજુ પણ કહું છું, તમે બધા બહુ નસીબના ઘોડા પર સવાર વ્યક્તિ છો, યાદ રાખજો. એકાદ બેને છોડીને તમે બધા બહુ નસીબના ઘોડા પર સવાર છો કે તમને જે વસ્તુ વગર ગાળ ખાય કે બહુ ઓછા પ્રયત્ને મળી ગઈ છે, કોઈ બીજાના અંડરમાં રહ્યા વગર, તમને એની કદર નથી. પણ એનો તમને એક બહુ મોટો નેગેટિવ પોઈન્ટ પણ છે, એનો તમને એક બહુ મોટો લોસ પણ છે જે મને દેખાય છે. શું ખબર? તમારામાં જે ઘસારો આવવો જોઈએ ને, એ ઘસારો નથી આવ્યો, એને કારણે જ.
કસરત નથી થઈ એટલે એ શીખાય નહીં.
તમે સમજો, તમને કોઈ ઘસારો નહીં લાગ્યો, બરાબર? બાકી જેને ઘસારો લાગ્યો હોય ને એ વસ્તુ, એ વ્યક્તિને એની કદર થાય કે ભાઈ આ કઈ વસ્તુની કાં શું વાત ચાલી ચાલી રહેલી છે અને આ વાત જે છે તે મને મારા જીવનમાં કેટલી કામની છે, ભલે હું વીસ વર્ષ જીવું કે ત્રીસ વર્ષ જીવું. એટલે તમને એની કદર નહીં થતી, કારણ કે બધું એફઓસીમાં મળે છે તમને, ફ્રી ઓફ ચાર્જ મળે છે. કાલે એક ભાઈ મને કહી ગયા, કયો ચોપડા કરીને, કોઈ ચોપડા કરીને, દીપક ચોપડા કે કોઈ છે, એક પ્રોગ્રામના અઢી કરોડ રૂપિયા ચાર્જ કરે છે. અઢી કરોડ રૂપિયા. હવે એ ચાર્જ કરે છે એનું કારણ તમને ખબર છે? આ પંચભૂત જે કયા ને, ખગોળ ભૂગોળવાળું આપણું ભાગવત, એ પંચભૂત પર એનું નોલેજ બહુ જોરદાર છે કે કયા ભૂતથી શું થાય, શરીરથી પિંડ અને બ્રહ્માંડની ભગવાને જે એકતા કહી ને એ એની ઉપર બધી વાત કરે છે. એના અઢી કરોડ રૂપિયા એક પ્રોગ્રામના લઈ છે દીપક ચોપડા. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. આ જ વાત બધી શ્રીજી મહારાજે આપણે મફતમાં સમજાવી છે સત્સંગી જીવન વચનામૃતમાં, બરાબર? પણ આપણે એની કદર છે જોઈએ એવી? પેલો અઢી કરોડ આપે છે ને એને લોકો આપવાવાળા પણ છે ને એ ચાર્જ કરે છે. ને શ્રીજી મહારાજે આપણે વચનામૃતની અંદર ફોકટમાં હાવ આપી દીધી, પચાસ રૂપિયાના વચનામૃતમાં બધું આવી જાય છે, સત્સંગી જીવનમાં બધું આવી જાય છે, પણ આપણે એની કદર છે?
સમજો હું કહેવા માંગુ છું તે કેમ કદર નથી? આપણે એ ઘસારો ફેસ નહીં કર્યો.
ભગવાન કે એવું તો કહેતોય ન હોય લોકો.
દિલ્હીમાં કાં નોર્થમાં કોઈ જગ્યા પર આવી રીતે શ્રીભાષ્ય ચાલતું હોય અને લોકોને ખબર હોય, આખું ગામ આવે સાંભળવા, આખું ગામ સાંભળવા આવે શ્રીભાષ્ય ચાલતું હોય તો. Not joking, વખાણ કરવા નહીં કહેતો હું કે શ્રીભાષ્ય ચાલે છે અહીંયા વૃંદાવનને વિશે ચાલતું હોય તો આખું ગામ આવે. પાઠશાળામાં કોઈ ચાલતું હોય ને તો આખું ગામ આવે. સમજો, ગામ એટલે એ ફ્રેટર્નિટીના જે કોઈ લોકો. આપણે ત્યાં કોઈને ખબર જ નથી ને કોઈને કદર પણ નથી, શ્રીભાષ્યની કોઈ કદર જ નહીં. બરાબર? કેમ? કોઈને એ વિશે માહિતી જ નથી કે શ્રીભાષ્ય શું છે. સમજો, બરાબર? બાકી જે ભણેલા માણસ હોય અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા ચાલતું હોય, અરે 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 હદ થઈ જાય. રાઘવાચાર્યજી આજે પણ એના ગુરુ અથવા તો બ્રહ્મ જિજ્ઞાસાની કથા કરે ને તો એ પણ ત્યાં જઈને બેસી જાય છે. ઇન્ટરનેશનલ વક્તા છે રાઘવાચાર્યજી, એ પોતે બેસી જાય છે. એના ગુરુ આજે પણ એની ઉપર જે ભાષણ કરે તો એ બેસી જાય, પ્રવચન કરે તો એ કે કભી કભી તો મુઝે લગતા હૈ કે ગુરુજી આજ ભી હમસે બહોત બઢિયા હૈ, હમ પઢતે ધ તબ તો ધ ही, લેકિન આજ ઉસસે ભી ઝ્યાદા બઢિયા હો ગયે. બહાર સે હમ લોગ સુનતે હૈ તો હમકો એસા લગતા હૈ કે ગુરુજી કી જરા તો હમ લોગ નહીં બોલ પાતે. વિચાર કરો, એમના ગુરુજી એંસી બ્યાસી ત્યાસી વર્ષના હશે, હજુ છોકરાઓને જયપુરમાં ભણાવે છે. સમજી ગયા? એટલે કહેવાનું તાત્પર્ય શું છે, તમને જે મળ્યું છે એની તમને જ્યાં સુધી એનું મહાત્મ્ય નહીં ખબર હોય ને એની વેલ્યુ નહીં થાય. સમજો. પણ પછી જ્યારે એ વસ્તુ તમારી પાસે ન હોય ને ત્યારે તમને થાય કે પેલું જે હતું તે બહુ સોના જેવું ટ્વેન્ટી ફોર કેરેટ ગોલ્ડ હતું, પણ મને એની કદર નહીં હતી. કેવી વાત છે આ? જે બાળકની મા હોય અને મા તે ગમે તેમ વર્તણૂક કરતો હોય, બાપા જોડે ગમે તેમ વર્તણૂક કરતો હોય, પણ જેના મા બાપ ન હોય અને જે છોકરા અનાથ આશ્રમમાં રહેતા હોય અને પછી એ છોકરા કોઈ દિવસ પેલા મા બાપ જોડે પેલા છોકરાને જઈને અંદરથી જે લોકોને પીડા થતી હોય ને એ પીડા અવર્ણનીય છે. એ પીડા જે પેલા લોકોને થાય છે એ પેલાને નહીં ખબર કે એને શું પીડા થાય છે. જેના મા બાપ નથી એને ખબર પડે કે એની પીડા શું છે. આ એવી વાત છે કે જેને એ શ્રીભાષ્ય ભણવું છે પણ એને કોઈ શીખવાડવાવાળું નથી કે ભણાવવાવાળું નથી અને એને એ પ્રાપ્ત નથી, બરાબર? ત્યારે એને એમ થાય છે કે મને કોઈ કરવાવાળું નથી ને એ ફાંફા મારે છે. અહીંયા ચાલે છે તો લોકો અમુક તો વિરોધ કરે છે ને અમુક ખાલી ખાલી ત્યાં ફર્યા કરે છે. ત્યારે આપણે એમ થાય કે કેવા કેવા લોકો છે, સમજો.
કિસ્મતની ખામી કે કર્મની ખામી?
શું કહી શકાય હવે આમાં આપણે? બધું જ ખામી, પણ ખામી તો છે જ, સો ટકા ખામી છે.
હું એમ માની શકું કે ભલે ન હોય, પણ તમે કર્મ તો કરી શકો ને.
ને બીજી એક વાત પણ છે, સમજો, બીજી પણ એક વાત છે કે ભાઈ અહીંયા બેઠેલા છે એમાં પણ બધાને કાંઈ ગમે છે બાજુ, એમાં પૂરેપૂરો ઇન્ટરેસ્ટ, એટલે બેઠેલા છે એને પણ કંઈ ખુશ થવાની કંઈ જરૂર નહીં.
ગમાડવું પડે ભાઈ.
એને કારણ એવું છે કે બેઠેલા છે એ પણ કાંઈ એવી રીતે બેસે જ કે મને બધું આવડી જાય કે મને, એ પણ બેઠેલા છે તો બેઠેલા છે, રોજ આવે છે એમાં આવે છે, એમાં એને કેટલા ટકા આવડે છે. હવે એને ભલે એવું છે કે મને નહીં સમજ પડતી કે ભાઈ એને તો એવું જ છે કે ભાઈ આ તો ચલવીને ચાલ્યું જશે, બરાબર. પણ મેં તમને શું કહ્યું, એ જે ફિઝિકલ ડિફરન્સ જે છે ને તે એમને એમ નહીં પડતો. એ ફિઝિકલ ડિફરન્સ જે છે ને એ મેન્ટલ ડિફરન્સ છે, સમજો. એટલે તમને ભલે એવું લાગતું હોય કે મને કંઈ ખબર નહીં પડતી, પણ મારે ખબર પાડીને કંઈ ફાયદો નહીં થતો હોય તો પછી મને ખબર પડે તો પણ મારે શું કામ કંઈ બોલવું, બરાબર? એટલે મને ખબર પડતી હોય તો પણ હું શું કામ બોલું, બરાબર? એટલે એ બધા જો તમે વહેમમાં રહેતા હો તો વહેમમાં રહેતા નહીં. બધી બધાને ખબર પડે જ છે, મને નહીં બધાને જ ખબર પડે છે. તમને જેટલી ખબર પડે છે એટલી બીજાને પણ પડે છે, એટલું ખાલી ધ્યાનમાં લેજો. એવું માનતા જ નહીં કે તમે બધા બહુ સ્માર્ટ છો, કારણ કે જો તમે બહુ સ્માર્ટ હોવ તો તમે અહીંયા હોવ જ નહીં. તમે અહીંયા બેઠેલા જ એ જ વસ્તુ બતાવે છે કે તમે સ્માર્ટ નથી, સમજો, બરાબર? હા, કદાચ એવું બની શકે કે તમે તમારી જાતને ઓવર સ્માર્ટ સમજતા હોવ, બરાબર? દોઢ ડાયા જેને ગુજરાતીમાં કહીએ તે, પણ દોઢ ડાયા તો બિચારા બંને બાજુથી ખરડાય છે, બરાબર? એટલે મર્યાદામાં રહેવું બધા માટે સારું છે, સમજી ગયા? તમારા માટે, મારા માટે, બધા માટે સારું છે. આ મર્યાદા શબ્દ ભગવાને બહુ સારો વાપર્યો છે, બરાબર? કોઈ શાંતિથી બેઠેલો છે કે કોઈ બહુ બિંદાસ છે, એનો મતલબ એવો નથી કે એને રગડ મસલ રગલ મસલ કરવો, બરાબર? ખમ્મા સમજી જાઓ ઈશારામાં, બરાબર? ચાલો, એટલે તું પ્રથમ જન્મ મરણ આદિ સમગ્ર દેહના સ્વભાવ રહિત એવા નિત્ય આત્મા સ્વરૂપના જ્ઞાન વડે શોક મોહને તાળીને, શોકને મોહ પહેલાં ટળે ત્યાં ક્યારે? આત્મનિષ્ઠા દ્રઢ હોય ત્યારે. કારણ કે શરીરનું જ જન્મ મરણ છે, અને જ્યાં સુધી એ શરીર પ્રત્યેની જે જીવને નિષ્ઠા કે હું શરીર છું એવું જ્યાં સુધી એનું અજ્ઞાન ટળવાનું નથી ત્યાં સુધી એને બધા આવીને તીર મારી મારીને દુઃખી કર્યા કરે અને એને ફૂલાઈ ફૂલાઈને ખુશ પણ કર્યા કરે. એ જાતે જ ખુશ થયા કરે, મેં બહુ ફાઇન કરી નાખ્યું, હું આમ ને હું તેમ ને હું ફલાણું ને ઢીમકો, બરાબર? ચલો, પોતાના પ્રારબ્ધ અનુસારે સારા નરસા વિષયભોગની પ્રાપ્તિ તેમજ અનિવાર્ય આનંદ તેમજ શોક સમાન સમાન કરીને. જો ભાઈ પ્રારબ્ધમાં જે તમને મળવાનું છે ને એ મળવાનું જ છે. તમે ગમે એટલું કોઈ કહે કે કોઈ ગમે કરે, એ કંઈ ટળવાનું નથી, સમજજો. અને મેં એવું જોયું છે કે ઘણાને એનો અહેસાસ પણ થઈ જાય છે, ઘણાને એ ખબર પણ પડી જાય છે કે કંઈક મારા જીવનમાં સકારાત્મક બહુ મોટું થવાનું છે ચેન્જ. અમુક સમય પહેલાં એને ખબર પણ પડે.
અને ઘણાને આમ જ થઈ જાય છે, બરાબર. પણ જેને જે થવાનું હોય છે તે થાય છે અને જેનું નહીં થવાનું એનું નહીં જ થતું. એટલે એ પ્રારબ્ધ હોય છે, એ એના પૂર્વના સુકૃત હોય છે, એ સારા નરસા એના પ્રમાણે એને ફળ મળે છે. પણ હવે એમાં શું છે કે એને એમાં કંઈ બહુ લોભાવવાનું નથી કે બહુ ડરવાનું નથી, સમાન રહેવાનું છે કે ચાલ ભાઈ જે છે તે એ શરીરને જે કંઈ સુખ દુઃખ પ્રાપ્ત થયા એ તો પ્રારબ્ધ કરીને થયા છે, એને ભોગવીને અહીંયાથી નીકળવાનું છે, એમાં બંધાવાનું નથી, બરાબર. અનિવાર્ય આનંદ તેમજ શોક સમાન કરીને, એમાં આનંદ આવે કંઈ સારું થાય તો, અને ન સારું થાય તો શોક આવે, એ બંનેમાં એણે સીધી સાદી સારી પરિસ્થિતિ એની જાળવી રાખવાની છે સમાન. લાભ ગેરલાભ, નફો નુકસાન થાય, જય વિજય, આ બધું સમાન ગણવાનું છે. સ્વર્ગાદિક ફળની ઈચ્છા રહિત થયેલો યુદ્ધ કરવા તત્પરતા, કે ભાઈ એવું નહીં કે યુદ્ધમાં મરશે તો સ્વર્ગલોકની પ્રાપ્તિ થશે, એવું પણ નહીં માનવાનું. આપણે યુદ્ધ કરવાનું છે એમ કરીને તારે યુદ્ધ કરવાનું છે. મહાભારતના યુદ્ધમાં એક બહુ સરસ વાત હતી, જ્યાં સુધી ભીષ્મ પિતા હતા ત્યાં સુધી એણે યુદ્ધને વિશે એટલે કૌરવ પક્ષમાં કર્ણને ન લીધો. દુર્યોધનની બહુ ઈચ્છા હતી કર્ણને લેવાની પહેલે જ દિવસે, પણ પિતામહ ભીષ્મએ કહ્યું કે જો હું તારો પ્રધાન સેનાપતિ બની જાઉં, પણ પહેલી મારી શરત આ કે કર્ણને તારે મારે આપણા પક્ષમાં યુદ્ધ નહીં કરવાનું. તો દુર્યોધન કહે કે તો પછી અર્જુનને મરાય એવો એક જ યોદ્ધા છે આપણી પાસે, તમે તો મારવાના નથી, કર્ણ એક મારે એવો છે, તમે એને જ ના લેશો તો આપણે યુદ્ધ કેવી રીતે જીતશું? તો ભીષ્મએ ચોખ્ખું કહ્યું કે જો તું યુદ્ધ જીતશે કે હારશે એ મને નહીં ખબર, પણ એટલી વસ્તુ મને ખબર, જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી તું હારવાનો નથી, એ વાત નક્કી છે. હવે તારે નક્કી કરવાનું છે કે તારે મને પ્રધાન સેનાપતિ બનાવવો છે કે કર્ણને યુદ્ધના મેદાનમાં ઉતારવો છે. એટલે શકુનીએ આચાર્ય દ્રોણ અને અને સમજાયો કોને, દુર્યોધનને, કે જો જ્યાં સુધી આ ભીષ્મ છે ને તારો પ્રધાન સેનાપતિ, ત્યાં સુધી એ પાંચ પાંડવો કે બીજા કોઈ તારું કંઈ બગાડી નહીં શકશે. અને હવે યુદ્ધ નીતિ એવું જ કહે છે કે એના જેવો યુદ્ધ કૌશળ આપણા પક્ષમાં બીજા કોઈનામાં નથી, તો યુદ્ધ નીતિ એવું કહે છે કે એને પ્રધાન સેનાપતિ બનાવી દેવા જોઈએ. હવે યુદ્ધ નીતિ પ્રમાણે એને બનાવી દીધા. દસમે દિવસે પિતામહ ભીષ્મ તો પડી ગયા. હવે કર્ણને પેલા લોકોએ લેવાનું થઈ ગયું. આચાર્ય દ્રોણ આવ્યા એટલે એને તો એવું કહેતું નહીં, હવે ભાઈ તું લડી શકે છે, એટલે કર્ણ લડવા માટે આવ્યા. તો કર્ણ રાત્રે પિતામહ ભીષ્મ જે જગ્યા પર બાણસૈયા પર સૂતેલા હતા ત્યાં આશીર્વાદ માંગવા આવ્યા. પહેલાં તો પ્રશ્ન પૂછ્યો કે તમે મને તમારા ધ્વજ હેઠળ યુદ્ધ કેમ નહીં કરવા દીધું અર્જુન જોડે? અને બીજો પ્રશ્ન કે ભાઈ હવે કાલથી હું યુદ્ધ કરવા જવાનો છું, તો મારા માટે શું સંદેશો છે તમારો, મારે યુદ્ધ કેવી રીતે કરવું જોઈએ યોદ્ધા તરીકે, કારણ કે તમારા જેવા જોરદાર યોદ્ધા જો પડી જતા હોય તો મારે યુદ્ધ કેવી રીતે કરવું એમ. તો ભીષ્મ પિતા પહેલાં તો એને આશીર્વાદ આપતા પહેલાં બોલ્યા કે મારી ઈચ્છા કાયમ યુદ્ધને રોકવાની હતી, યુદ્ધ શરૂ થયું એ પછી પણ મારી ઈચ્છા યુદ્ધને રોકવાની હતી, અને મારી પોતાની ઈચ્છા એવી હતી કે પાંડવો અને કૌરવો ભેગા મળીને આ પૃથ્વી પર રાજ કરે.
અને એમાં મારી સૌથી મોટી ઈચ્છા એવી હતી કે હસ્તિનાપુર ક્યાં સુધી સૌથી વધારે સિક્યોર કે સેફ છે? જ્યાં સુધી અર્જુન અને કર્ણ બંને યોદ્ધા એક જ ધ્વજ હેઠળ બેઠેલા હોય. બેમાંથી કોઈ એક પણ મરી જશે તો આ પૃથ્વીને જ નુકસાન છે. એટલે હું એવું ઈચ્છતો હતો કે મારી નજર સામે તમે બંને ભેગા નહીં થાવ. હું એવું ઈચ્છતો હતો કે તમે બંને આ પૃથ્વીનું રાજ કરો, એ તમારા બંનેમાં ક્ષમતા છે. એટલે મારી ઈચ્છા એવી હતી કે તમે બંને ભેગા મળીને હસ્તિનાપુરની આખી પૃથ્વીનું રાજ કરો. પણ એ મારી ઈચ્છા હતી ને, ભગવાનને કંઈ બીજું મંજૂર છે. એટલે એમ કહે કે હવે તું કાલથી યુદ્ધ કરી શકે છે. એટલે મેં તને, હું જ્યાં સુધી પ્રધાન સેનાપતિ હતો, યુદ્ધ ન કરવા દીધું. કર્ણની આંખમાં આંસુ આવી ગયા કે હાલો, આ માણસનું વિચારસરણી કેટલી ઊંચી છે. સામાન્ય રીતે એને પહેલાં એવું લાગતું હતું કે મારાથી અર્જુનને બચાવવા માટે આ યુદ્ધ નહીં કરવા દેતો. એને એવો એ જ હતો કે અર્જુન આનો બહુ પ્રિય છે ને, એટલે એમ કહે કે આને એમ કહે કે અર્જુનની હારા જોઈ નહીં શકશે, એટલે આ મને યુદ્ધથી દૂર રાખે છે. પણ પેલાની જો મેં તમને શું કહ્યું, મોટા માણસ વડ્ડા આદમી વડ્ડી સોચ, પંજાબનો ડાયલોગ છે આ. તમે પાછો પૂછશો વડ્ડા વડ્ડા એટલે તમે પેલા વડા નહીં સમજતા ગુજરાતી. વડ્ડા આદમી વડ્ડી સોચ, એટલે બડા આદમી બડી સોચ. પિતામહ ભીષ્મ બહુ મોટી વ્યક્તિ છે, એટલે એમની વિચારસરણી પણ મોટી જ હોય, સમજો. જ્યારે એમને ના પાડી ત્યારે કર્ણને દુનિયાભરનો ગુસ્સો આવેલો અને એને એ પણ ગુસ્સો આવેલો કે આ ડોહલો મરી જાય તો સારું. પણ જ્યારે પિતામહ ભીષ્મ એને આવું કહ્યું ને ત્યારે એની આંખમાંથી આંસુ પડી ગયા, રડી પડ્યો એ. અને એની આંખના આંસુ પિતામહ ભીષ્મના ચરણારવિંદની ઉપર પડ્યા. બોલો, એ કહે કે યાર હું સમજી નહીં શક્યો તમને, તમારા જેવા મહાન વ્યક્તિને સમજવા બહુ અઘરા છે. પછી એમણે શું કહ્યું ખબર? શોક મત કરો, કલ યુદ્ધ કરના હૈ યુદ્ધ મેં જાઓ, લેકિન અર્જુન કો અપના પ્રતિદ્વંદ્વી સમજો, અપના શત્રુ મત સમજો. शत्रुता का त्याग करके युद्ध करो। तुम्हारे हृदय में जो अर्जुन का शत्रु रूपी कांटा जड़ा हुआ है उसको बाहर निकाल के वो तुम्हारा प्रतिद्वंद्वी है ऐसा समझ के युद्ध करो, वो तुम्हारे मोक्ष का मार्ग खोलेगा। अगर तुम अपने हृदय में कटुता लेकर अर्जुन के साथ युद्ध करोगे तो वो तुम्हारे लिए हर दरवाजे को बंद कर देगा। બરાબર? ત્યારે પેલાને ખબર પડી કે ભાઈ મોટો માણસ જીવે તો પણ મોટો અને મરે તો પણ મોટો. હાથી જીવે તો લાખ રૂપિયાનો અને મરે તો સવા લાખ રૂપિયાનો. એને વિચાર આવ્યો કે હું આખી જિંદગી આને ઓળખી જ નહીં શક્યો. એને બહુ કષ્ટ થઈ ગયું, દુઃખ થઈ ગયું. કોને? અંગરાજ કર્ણને. અને એણે આશીર્વાદ માંગ્યા. અંગરાજ કર્ણ અને ભગવાન શ્રી કૃષ્ણ એ બે સિવાય યુદ્ધ પહેલાં અને કુંતાજી, આ ત્રણ, એ ત્રણને જ ખબર હતી કે કર્ણ અને અર્જુન ભાઈ ભાઈ છે કે પાંડવ જે છે એમનો સૌથી મોટો ભાઈ કોણ છે? કર્ણ છે. એ પિતામહ ભીષ્મને ખબર હતી આ વાતની, અને વાસુદેવ કૃષ્ણને પણ ખબર હતી. અને ભીષ્મ પિતાને એ ખબર હતી એટલે જ ભીષ્મ એવું ઈચ્છતા હતા કે આ કૌરવ પક્ષે લડી રહેલો જ, પણ આ શું છે? જ્યેષ્ઠ પાંડુપુત્ર છે. એટલે આ તો હકીકતમાં અમારા બધાના ગયા પછી યુધિષ્ઠિરની સાથે રાજ કરવાને યોગ્ય છે, પણ પેલાનું બિચારાનું ભાગ્ય નહીં મળે. સમજો, એનું ભાગ્ય શું હતું? એ મરવાનું હતું અંદર લખેલું. એટલે સામે પાંડવ હોવા છતાં, કુંતી પુત્ર હોવા છતાં એ ક્યાંથી લડ્યો? કૌરવ પક્ષેથી લડ્યો, કારણ કે એનું ભાગ્ય નહીં હતું સમ્રાટ બનવાનું. અને ભીષ્મને અને ભગવાનને બધાને એ પણ ખબર હતી કે જો યુધિષ્ઠિરને ખબર પડે કે કર્ણ એનો મોટો ભાઈ છે તો યુધિષ્ઠિર એનું રાજપાટ બધું કર્ણને આપી દેશે, તો દુર્યોધન આમ જ જીતી જશે. એટલે એ લોકોએ એ વાત બહાર નહીં પાડેલી, એટલે કર્ણને મરવા દીધેલો. સમજો, એટલે આમાં જે પ્રારબ્ધની વાત કરેલી છે ને, તે પ્રારબ્ધ આ પ્રમાણે કામ કરે છે. એક જ ઘરના બે ભાઈના અલગ અલગ પ્રારબ્ધો હોઈ શકે છે, હોય છે, તે આ પ્રમાણે જોઈ લેવું તમે. કુંતી જ્યેષ્ઠ કુંતી પુત્ર હોવા છતાં કર્ણને રાજપાટ ન મળ્યું, બરાબર? અને યુધિષ્ઠિર એનાથી નાના હોવા છતાં એ ભાઈ સમ્રાટ કહેવાયા. એટલે ભાગ્ય જેવી વસ્તુ હોય છે, નથી હોતી એ વાત હાવ ખોટી છે, સમજી ગયા? બાકી કર્ણમાં એ બધા જ ગુણ હતા જે યુધિષ્ઠિરમાં હતા, ખાલી એને સંગ દોષ લાગેલો. કોનો સંગ દોષ લાગેલો? દુર્યોધનનો સંગ દોષ લાગેલો. બાકી ભગવાન શ્રી કૃષ્ણ પણ જાણતા હતા કે આ માણસ આને ભારી પડે એવો છે. એટલે જ્યારે કર્ણએ પેલું કવચ કુંડળ તો લઈ લીધા ભગવાને, પણ પેલી જે શક્તિ આપેલી દેવરાજ ઇન્દ્રએ કોને? કર્ણને. તો ભગવાન શ્રી કૃષ્ણ પણ યુદ્ધ ભૂમિમાં અર્જુનને કર્ણથી દૂર રાખતા હતા, અને એના માટે જ ભગવાને ઘટોત્કચને મોકલેલો, યુદ્ધને વિશે ઉતારેલો. ઘટોત્કચ કોણ હતો ખબર તમને? માસ્ટર કાર્ડ હતો ભગવાન શ્રી કૃષ્ણનો. કેમ માસ્ટર કાર્ડ હતો? ભગવાનને ખબર હતી કે આ ઘટોત્કચ આ લોકોને હેરાન કરશે અને અકળામણ ગભરામણમાં જો આ શક્તિનો ઉપયોગ આની પર કરી નાખશે તો અર્જુન બચશે, બરાબર? એટલે તું આયા નહીં, લાયા ગયા હે. કર્ણ કોઈ દિવસ ઘટોત્કચ પર એ શક્તિ નહીં વાપરતે, પણ દુર્યોધન આદિ જે કોઈ યોદ્ધાઓ હતા, આચાર્ય દ્રોણ, દુર્યોધન, એ બધાને ઘટોત્કચે છે ને બહુ ખૂંખાર રીતે હેરાન પરેશાન કરી નાખેલા. એટલે દુર્યોધને એને ઉપસાવ્યો કે તું શું જોયા કરે એમ કે આ બધાને જોની અમને એણે આખા દિવસમાં નાગા પૂંગા કરી નાખ્યા, મારી મારીને તોડી નાખ્યા અને તું એને જીવતો રાખે છે. કર્ણ કે મારી પાસે શક્તિ છે, હું વાપરીશ તો એક જ વખતમાં વપરાઈ જશે, ભાઈ અર્જુન માટે શું? એ અર્જુન માટે મેં બચાવી ના રાખેલી. તો દુર્યોધન કહે કે આનાથી બચશું તો અર્જુનની વાત થશે ને, પહેલાં આનાથી તો બચીએ ને, તું આને મારી નાખ બસ. એટલે ગુસ્સામાં ને ગુસ્સામાં પછી કર્ણએ એની ઉપર છોડી દીધી. એટલે ગુસ્સો તો પેલાને આવેલો, એને નહીં આવેલો. કોને? દુર્યોધનને ગુસ્સો આવેલો. એટલે કર્ણએ પછી છોડી દીધી શક્તિ અને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે ભાઈ કામ થઈ ગયું આપણું, સમજી ગયા? એટલે કહેવાનું તાત્પર્ય આવું છે કે ભાઈ મોટું કામ કરવું હોય તો નાના નાના માણસોની બલિ પણ આપવી પડે. તે ઘટોત્કચ એવો માણસ હતો. આ નીતિ ચાણક્ય નીતિમાં પણ આવે છે. ચાણક્યએ પેલાને રાજપાટ આપ્યું કોને? ચંદ્રગુપ્તને. તેમાં નાના નાના ઘણા બધા લોકોની બલિ ગયેલી. પણ ચાણક્યએ ચંદ્રગુપ્તને કહેલું કે જો જ્યાં સુધી નાના નાના માણસો બલિ ન આપશું ત્યાં સુધી મોટું સારું રાજ થવાનું નથી તારું. એ પણ રાજનીતિનો એક ભાગ છે, બરાબર? એટલે આપણે આપણા પ્રારબ્ધ પ્રમાણે સુખ દુઃખ જય વિજયની પ્રાપ્તિ થાય છે, પણ એમાં આપણી અવસ્થા સમાન રાખવી. પછી શું કહ્યું તે સાંભળો. સ્વર્ગાદિકની ઈચ્છા ન કરવી એ રીતે યુદ્ધ વગેરે શાસ્ત્રીય કર્મ કરવા છતાં તું પાપને પામીશ નહીં, બરાબર? અશોચ્ય આદિ શ્લોકથી આત્મજ્ઞાન તેમજ યુદ્ધમાં પ્રોત્સાહન આપીને હવે આત્મપ્રાપ્તિના સાધનભૂત અને ફળની આકાંક્ષા પણ જેમાં રાખવામાં આવતી નથી, તેમજ બુદ્ધિયોગને લીધે બંધન પણ નહીં કરનારો આ કર્મયોગ હવે કહી બતાવે છે, બરાબર? એટલે હવે કર્મયોગની વાત કરશે ભગવાન કે ભાઈ તારે કર્મયોગી થવાનું છે, તારે તારું કર્મ શ્રેષ્ઠ રીતે કરવાનું છે, બરાબર? કેમ? એની બુદ્ધિ બધી બેર મારી ગયેલી. એટલે કર્મમાં તમે જો તમારું જ્યારે મગજ નહીં ચાલતું હોય ને તો તમારે કંઈ બીજું કામ કરવા માંડવાનું. તમે કામ કરવા માંડશો ને એટલે તમારા મગજના જે ખોટા વિચાર હશે એનાથી તમે દૂર ચાલ્યા જશો. તમે ખોટા વિચારને દૂર કરવા માટે બીજો વિચાર કરવા જશો ને તો એ વિચાર પણ ખોટો જ આવશે. પણ કંઈ બીજા કામમાં લાગી જશો ને તો પછી પેલું વિચાર નીકળી જશે, બરાબર? શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્મા.